અરે આવા મંદિર બાપુ આપણા આંગણે હોય ને આવા સંતોના ખોળામાં આપણને બેહવા મળે, આથી બીજું રૂડું જોઈએ શું ભલામણા. પણ જ્યાં જાઓ ને બધા બાપુ રોવે છે. આમ તમે જુઓ તો આપણને એમ થાય કે અમને શું જોતું હોય છે. એક પાસે જવી તો કે છૂટા ખૂટેરિયા ધાબુ ભરવું હતું, બીજા પાસે જઈ તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જઈ કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાઓ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન જડતા નથી. આપણે એમ થાય કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે, હે મારા નાથ તે અમને આ માણા બનાવીને મોકલ્યા, તારી જો આભા ન થાય તો અમારો અવતાર ફોગટ વ્યો જાય. કોને પીડા છે, કોને વેદના છે? ભજનની આ સંતોની વાણી છે ને, એ સંતોની વેદના છે, પીડા છે. રામ ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોરથી આવે. મારે કાંઈક કરવું છે, દિલની દાતારી હોવી જોઈએ. પછી બીજો પડખે નાખતો ને એ પૂંછડું ઝાલીને બેઠા કરે 100 રૂપિયા નાખવા હોય, દિલની દાતારી ન કહેવાય. દિલની દાતારી માલિકોથી ઉગે. ગુમડું હોય ને ગુમડું, દવા લગાડવાની હોય ઉપરથી મટે માલિકોથી. આ ભજનનું એવું છે. અને ભજન સમજાય નહીં એની માટે બાપુ એવો સમર્થ સદગુરુ જોવે માથે. ધણી વિના આ બાપુ આ પતે એવી વાત જ નથી. હું એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું કે બધા ફોટામાં જોઈને મૂર્તિમાં જોઈ, તો હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ સોડ્યું છે? સોડ્યું છે હાથીનું 100%. સીતારામ, હાથી નો જ લગાડ્યું છે, એ 100%ની વાત છે. અને માણાના શરીર ઉપર આવડું માથું હોય હાથીનું, માથે ફીટ થાય તમને ચમ લાગે? આ સમજવા માટે સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ આ કોઈ નિહાળમાં ભણાવતું નથી. એક વાણી કહે છે, પહેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કહું છે સાચું? હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. આની માટે જ બાપુ સંતનું શરણું જોવે. સંત બાપુ સંત સિવાય આ વસ્તુ તમને મને પ્રાપ્ત ન થઈ શકે. એટલા જ માટે મહાપુરુષોએ ઘણી બધી આપણને વાત કરી છે. આપણે બાપુને સાંભળવા છે, આશીષભાઈને સાંભળવા છે, એટલે એકાદ બે ભજન કરી અને પછી એમને આપણે સાંભળશું. તમારી જેવી મોજ હશે એવી. મારે કંઈ કામ નથી, આજ હાથમી રાત છે તો હિલોળો કરવાનો છે. અહીંથી અમે ગાડીમાં બેહીને એટલે કૂતરું પડ્યું હોય ને એમ પડ્યા રહી, ગાડીમાં વાયેલી સીટમાં પડ્યા રહી છે. અને બીજે દી સાંજે પાછો આવો ને આવો ક્યાંક ખેલ હોય તો પાછા પેટીમાં બેહીને તો પાછું ભગવાન બધું હકવે છે, ચમ હાલે છે તો મારો રામ જાણે. અને આ ભજન મને કેમ હાલ્યું ના, મારે મને દુનિયા કેમ ઓળખે છે એ હું તો ભૂલી, મને એ નક્કી નથી થતું કે મને સાંભળે છે કેમ બધા. અને આપણી આબરૂ જેટલી છે એ જોવું હોય ને પાવજો.
એટલે એ કંઈ આપણે જરૂરી નથી કહેવાનો મતલબ, કારણ કે એ વખતના જે વિરોધી છે ને એમાં આવું આવું શું કહેવાય આને, લાઈવ, આ લાઈવ કહેવાય ને, અત્યારે તો આ બધે બધે જોતા છે ને બધા. આપણે અહીંયા આવો હિલોળો કરી છે ને એ મારા જે વિરોધી છે ને અહીંયા ઘરે બેઠા બેઠા હળગતા છે કે આ જો, આ જો મારો દીકરો, આમ જો રણજીતગઢમાં કેટલા જણાને ભેગા કરીને બેઠો છે, આમ જો આ કપાતર હો ઉંદર મારીને બેઠી મીની, એ રિયા રિયા અહીંયા બળતા છે અને એ બળે છે ને એમાં જ મારું હાલ્યું છે. નિંદા કરે ને એમાં બાપુ ગભરાવું નહીં. આપણા આપણને નડે ને એટલે સમજી લેજો ઠાકર ત્રાજવી આવ્યો હોય તો જ આપણા આપણને નડે. મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાયક. પાંડવોને કોણ નડ્યા? એના ભયું. પોતાના નડ્યા પછી ઇતિહાસ થયા. આપણા નડે પછી રોદડા ન રોવા, સમજી જવાનું કે ઈશ્વર ત્રાજવી આવ્યો હોય. નકર આ રણજીત ગઢમાં અમને એટલા ઓળખે ને અમારા પડખે બેઠા હોય એ અભાઈ ગયા ન ઓળખે તો ઈશ્વરની કૃપા ન કહેવાય. કહેવાનો મારો અર્થ એ છે કે એક વિશ્વાસની વાત બાપુ. સવારામ બાપા કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈ નર ઓપસે, અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે. બાપુ સવારામ બાપાએ તો શું એમને આપણે વાત કરીએ ભલામણા, 50થી 60 વર્ષની વાત કઈ આ કઈ વર્ષો નથી થઈ ગયા, 50-60 વર્ષની વાત. એક બજાણાની બજારમાં બાપુ વાણી કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું ન્યા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. કરવું કાંઈ છે નહીં, એને શું નડતું હોય છે, શું નડતું હોય, જોરાવો દાણા ભુવા પાસે જોઈ દેશે, અહીંયા લેનું લાગી છે અહીંયા. મને તો એમ થાય કે ભજન શીખ્યા એના કરતા એ શીખ્યા હોત તો અત્યારે હાલે એવું છે. અને અહીંયા તતણ દીએ વારો આવે છે, અહીંયા જાય ને એમ કે કાલને પમદી આવજો, નામ લખાવીને જાઓ. આપણને એમ થાય કે આમ તો જો ભગવાન આમને ડાયરેક્ટ શેડા છે, એવું હાલ્યું છે. રામ સંતો બોલીને ગયા છે. જો તમે ધ્યાન રાખજો, સમય જીવવા જેવો છે પણ ચૂક્યા એટલે ગયા, સમજી લેજો. સંતો બોલ્યા છે કે આગળ પાખંડ પૂજા છે, એ સમય છે. આ બધું પાખંડ છે એવી મારી વાત નથી, પણ બહુ પ્રકાશ હોય ને એમાં બહુ અંજાઈ ન જતા. આ બહુ સમજવાની સમજીને હાલ્યા જેવો સમય છે. ને કે મને એમ થાય કે આવી દુનિયા બાપુ ક્યાંય હોય નહીં. બધા સ્વર્ગની વાત કરે કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ઇન્દ્રની અપસરાયું છે ને અહીંયા ફુવારા છે ને તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો હું શું વાત કરું ને, મારે તમારા પગ ઝાલવા.
કાંઈ છે નહીં. આપણે બેઠા છીએ ને ત્યારે સ્વર્ગમાં જ બેઠા છીએ, ક્યાંય કોઈ છે નહીં. અને તમને જો સ્વર્ગ બર્ગ મળ્યું હોય તો મને ફોન બોન કરજો, તો હું અહીંયા આંટો મારીશ. કાંઈ છે જ નહીં રામ, હળવા ફૂલ થઈ જાવ, જીવ એ જીવે એવું મળ્યું છે. ગઢે બે ટાઈમ સારો રોટલો નથી મળ્યો ભલામણા. થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારી આપણે બાપુ આપણા માવતરે આપણને મોટા કર્યા છે. અને ભણેલા નહોતા ને, એક નાનું એવું ઘર હોય, ખાવા ધાન નહોતું, પહેરવા હારા કપડાં નહોતા, તોય કોઈ એમનો કીધું કે મારા મા બાપ આશ્રમમાં મૂકવા જવા છે. અરે હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને, મારી એક જ ભલામણ હોય, એક માને ને બાપને અને એક ગુરુ મહારાજ કે નહીં કરો, બસ જિંદગીમાં કાંઈ ન કરવું પડે. રામ મા બાપ જેવા ભગવાન આ દુનિયામાં ક્યાંય તમને નહીં મળે, એક લખી લેજો. અને મા બાપને દુઃખી કર્યા પછી જિંદગીમાં જો ક્યાંય ગાડી તમારી પાટે હાલે ને તો બાપુ તમારો ગુલામ થઈ જવું, કોઈ દી ન હાલે. ખોટી વાત છે. એક દેહમાંથી બીજો દેહ જો માં બનાવી શકતી હોય, એક લોહીમાંથી દૂધ બનાવીને માં તને મને પાતી હોય, અને તમારું મારું જો આવડું મોટું બાપુ આ દેહ કલેવર બનાવતી હોય, એ માં જો એક બટકું રોટલા હાટું આંટા મારે ને, જિંદગીમાં તમે કરોડપતિ હોય તો ભલે, રોડપતિ હોય તો ભલે, કાંઈ ફરક નથી પડતો. રામ આવી કથાયું તો તમને ભગવાને આપ્યું હોય ને કરો તો સારું છે, બાકી આ નહીં કરો ને, આ કથાયું કરતા હોય ને બાપુ મા બાપને રોટલો ન દેતા હોય તો શું કથાનો મતલબ? કથાયું કરવાનો મિનિંગ શું છે? રામ કથા વંચાતી હોય તો વાત તો એકની એક જ હોય કે દશરથ રાજાના ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી ત્યાં ગયા ને રામે રાવણને માર્યો ને આવ્યા. વાત તો આવડી આજ તે બીજું કાંઈ. તો એક ને એક શું સાંભળીને કામ શું છે? પણ કથા સાંભળ્યા પછી જો ભાઈ ભાઈના વિખવાદ ન મટે, બાપ દીકરાના વિખવાદ ન મટે, હાહુ વહુના વિખવાદ ન મટે, તો કથાનો કોઈ મતલબ નથી. રામ આપણા જીવનમાં બાપુ કથા આવી જોઈએ તો જ આ કથાનો પૈસા તો ખર્ચવા વાળા ખર્ચ્યા છે, પણ આપણને આમાંથી જો સાંટો ન પડે કોઈ મતલબ નથી ને ભલામણ. આ ફળ તો બાપુ ભરતભાઈને મળવાનું છે, પણ તમે બધા સહભાગી થઈને તમે સેવા કરી છે, તમને ફળ મળવાનું છે. પણ આપણા ઘરે ગયા પછી જો પાછા હતા એવા ને એવા થઈ જાઓ, કોઈ મતલબ નથી ભલામણ. એટલા જ માટે મહાપુરુષો વાણીમાં ઘણી બધી શાન કરી છે, પણ તમારી જેવી મોજ હશે એવો આનંદ કરાવું છું. એક સંત વાણીમાં કહે છે, હાલી ભરવાને પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની. હાલી ભરવાને પાણી પાણી બોલાવે સદગુરુ જ્ઞાની, બોલાવે સદગુરુ જ્ઞાની.
છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ, છોડી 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 છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ સાસરીએ. એમાં શરમ મને સાની સાની, એમાં શરમ મને સાની સાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. આહાલી ભરવાન પાણી પાણી, બોલાવે છે દે ગુરુ જ્ઞાની, બોલાવે છે દે ગુરુ જ્ઞાની. પિયુજી વિનાનું મને ઘડી નો ચાલે ચાલે ચાલે. પિયુજી પિયુજી વિનાનું, પિયુજી વિનાનું મને ઘડી નો ચાલે ચાલે. વીતી જાય છે જુવાની જુવાની, વીતી જાય છે જુવાની જુવાની. જો આપણે પૈણાની વાત નથી હો, એમાં તો હલવાણા છે, આ બીજું કંઈક પરણવાનું છે. એટલે કહું છું કે આ સદગુરુની શાન હોય ને તો સમજાય, ને કે અમે બોલી શકીએ છીએ તમે નથી બોલી શકતા, વાત આટલી જ છે. આખી દુનિયામાં ધોકા પસાડતા પણ ઘરે ગદપ પાસે બકરું બે બે જાય.